તમે પોલીસ કમ્પ્લેન આની સામે નહીં નોંધો, તમે બી રિસ્પોન્સિબલ છો સાહેબ.
રેકોર્ડિંગ કરો કે ના કરો, અમે એક્શન લઈશું, બરાબર?
હા, એક્શન બરોબર સાહેબ, તમે ના, હા, એક્શન નહીં, એની સામે પોલીસે પોલીસ ફરિયાદ કરો તમે, બરોબર છે?
હા હા તમે રહેવા દો, પહેલા એને રેકોર્ડ કરી લો, બરાબર? અમે એક્શન લઈશું, કીધું ને. અમે કરીશું, કરીશું, અત્યારે જ થશે, બરાબર?
ત્યારે નોંધાવજો સાહેબ પોલીસ ફરિયાદ.
હા, અત્યારે જ થશે, બરાબર?
અત્યારે અત્યારે નોંધાવો પોલીસ ફરિયાદ, બરોબર છે?
હા.
આ ભાઈ ગિલ્ટી સાબિત થઈ ગયા છે, બરોબર છે? દસ સ્ટુડન્ટ એનું કીધું છે. આ ભાઈની સામે આજે તમે એક્શન લો.
દસ તો અત્યારે પ્રેઝન્ટ છે.
અને ભાઈ, અને આ બેનની સામે કમિશનરના દીકરી છે એટલે એમને કોઈ કાયદા લાગુ પડતા નથી એવું કેવું છે એમનું, એટલે એમની સામે પણ એક્શન લો, બરોબર છે? ચાલો. નહીં બોલી
હું દસ દિવસ પહેલા જોઈન કરી છે, હું અવેર નથી એવું તમે રેકોર્ડિંગમાં નહીં બોલો, તમે ફસાશો.
હવે બોલો ને મેડમ તમે.
આ તમને જગ્યા બતાવી દીધી, પછી તમે
તમે બેન આમાં મને લખીને આપો. મારે ખાલી મારે તમારા જોડે કોઈ દુશ્મની નથી, મારે ખાલી આ ભાઈને જ જોવો.
સર, મેં લખ્યું છે, તમે જે કીધું છે બધું લખ્યું.
તમે ગોલ ગોલ લખો છો બેન, હું હે ને હું વકીલ છું.
When I am sitting here, when I am telling you to write, huh?
હા હા, તમે તમે ગોલ ગોલ શું
Whatever you told, I wrote.
But this is what I am, uh, write directly.
કામ કરી રહ્યા છો? તમે ગોલ ગોલ લખી રહ્યા છો. સીધું સટ લખવાનું કેમ?
You are an administrator, you should not be afraid of writing the fact.
તમારે તમારે કોઈ એમની જોડે શરમ નડે છે તમને?
Students, they have come and reported to you. Write down.
નહીતર પછી મેં તો હમણાં ક્લાસમાં કીધું
અને વિડીયો બી મોકલવાના.
આ આ ટીચર છે એ નાની નાની છોકરીઓને અડપલા કરતો તો એ સાબિત થઈ ગયું છે, બરોબર છે?
કે ભાઈ, બધા દરેક ક્લાસના છોકરાઓ છે ને,
એ બાબતે તમે એને ટર્મિનેશન લેટર આપ્યો છે છોકરીઓના સ્ટેટમેન્ટના આધારે, પણ છોકરીઓના સ્ટેટમેન્ટ એવા છે કે તમને આ બધો ઇસ્યુ ખબર હતો તે છતાં તમે એક્શન લીધી નહીં, અને તમારું કેવું એવું છે કે તમે કમિશનરની દીકરી છો એટલે તમારે કોઈ એક્શન તમારે લેવાની થતી નથી. એટલે શું આ બાબતે તમે જો એમને હજુ બીજું સ્ટેટમેન્ટ તમને કહું છું, you all will awake. જો તમને મેડમ તમારા ફાધરનું કમિશનરનું તમે જે કહેતા હતા, તમારો ફાધર શું હતા? કમિ વડોદરામાં મ્યુનિસિપલ કમિશનર હતા કે પોલીસ કમિશનર હતા? તમે જે ધાક ઊભી કરો છો તમારી આ ઇસ્યુને દબાવવા માટે, શું નામ હતું તમારા પપ્પાનું
બતા દીજીએ
બતાવી દો ને, આપી દો.
કમિશનર તરીકે?
મેડમ.
તમે કમિશનરના દીકરી છો એટલે હોલ એન્ડ સોલ છો તમે, તો નામ તો બતાવો,
Ma'am.
શું નામ હતું તમારા પપ્પાનું? સાહેબ, તમારું શું કેવું છે? આ આ તમારા અંડરમાં છે, આ બેન કમિશનરની ધાક ઊભી કરે છે વાલીઓ સામે, તો તમારું સાહેબ શું કેવું?
No, we we I am sorry for that.
હા,
હું દિલગીરી છું કે જે એમને કમિશનરનું રેફરન્સ આપ્યું હશે એના માટે હું માફી માંગુ છું, બરાબર?
ઓકે, કમિશનરના દીકરી હોય એટલે એને બધું સત્તા આપી દીધેલી છે તમે?
એ ના, એવું કશું છે નહીં.
હા,
I think जैसे अगर दिया होगा मैडम ने तो बहुत गलत है, બરાબર?
એમ એમનું નામ શું છે મેડમનું?
એના પ્રતીક્ષા સોલંકી.
ઓકે, તમે એમની સામે સાહેબ એક્શન લેવાનો છો? આજે બધો ઇસ્યુ થયો છે એટલે?
ના, એક્શન એટલે અમે લઈશું જ. આખું જે પહેલા જ અત્યારે જે મુદ્દા છે એના ઉપર તમે લઈ જ રહ્યા છીએ અને એમાં તમને પાંચ મિનિટમાં મળી જશે તમને જે છે એક્શન, બરાબર?
હા, ઓકે ઓકે ઓકે.
એ
અને સંધ્યા મેડમનું સાહેબ, તમારું સંધ્યા મેડમ બાબતે પણ જે રજૂઆત કરી છે.
સમજ્યા? એ રજૂઆતમાં અમે જોઈશું કે ક્યારેક રિટર્નમાં શું આપ્યું હતું ને એના ઉપર અમે લઈશું એક્શન, બરાબર?
સારું.